આ રંગની બિલાડી દેખાય તો થઈ જશો બરબાદ! આજકાલ કૂતરા, ગાય, ભેંસ અને પક્ષીઓની સાથે લોકો પોતાના ઘરમાં બિલાડીઓ પણ પાળવા લાગ્યા છે. બિલાડી પણ એક પાલતુ પ્રાણી છે. ઘણા લોકોને બિલાડી પાળવી ગમે છે. ઘણા લોકો બિલાડીને ખરાબ સંકેત માને છે. આટલું જ નહીં, બિલાડી પણ બોલાવ્યા વગર ઘરમાં આવે છે. આની સાથે સારા અને ખરાબ સંકેતો જોવા મળે છે. તમને જણાવી દઈએ કે સમાજમાં બિલાડીને લઈને ઘણી અંધશ્રદ્ધાઓ છે, તેથી લોકો તેને અશુભ માને છે. ઘરમાં આ રંગની બિલાડીનું આવવું અશુભ છે. જો તમારા ઘરમાં કાળા રંગની બિલાડી આવે છે તો તે અશુભ છે. તમને જણાવી દઈએ કે ઘરમાં કાળી બિલાડીના આવવાથી ઘરમાં ખરાબ શક્તિનો પ્રવેશ કરે છે અને તેના કારણે કરેલા કામ બગડવા લાગે છે. કાળી બિલાડી તમારા રસ્તો કાપે છે અથવા તમારા પર હુમલો કરે છે તે ખરાબ નસીબ સૂચવે છે. ઘરમાં આ રંગની બિલાડીનું આગમન શુભ માનવામાં આવે છે. જો તમારા ઘરમાં સફેદ રંગની બિલાડી આવે છે તો તે શુભ માનવામાં આવે છે. ઘરમાં સફેદ બિલાડીના પ્રવેશથી સકારાત્મક ઉર્જા આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. બિલાડીઓ સાથે સંકળાયેલ સારા અને ખરાબ નસીબ. જો ઘરમાં બિલાડીના બચ્ચાને જન્મ આપે તો તેને શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ઘરમાં બિલાડીનું બચ્ચું જન્મવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે તેમજ ઘરમાં શુભ કાર્ય થવાની સંભાવના છે. તમારા ઘરની અંદર કે બહાર બિલાડીનું રડવું એ ખરાબ સંકેત છે. એવી માન્યતા છે કે બિલાડીનું રડવું એ સૂચવે છે કે કંઈક ખરાબ થવાનું છે. ઘરમાં બિલાડીનું મૃત્યુ થવું કે બિલાડીને જાતે મારી નાખવી એ એક અશુભતા દર્શાવે છે. જો તમારા ઘરની અંદર કે બહાર બિલાડીઓ અંદરો અંદર લડી રહી હોય તો તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં મુશ્કેલીઓ આવવાની સંભાવના છે.